મારી દ્રષ્ટિ એ પતંગ એક દોરીથી બંધાઈ છે એની જિંદગી, એક દોરીથી બંધાઈ છે એની જિંદગી, વગર દોરીએ નથી કંઈ એનું વજુદ, વગર હવાએ નથી રહી શકતી મોજૂદ. હવાના ઝોકાથી એ ખૂબ ખીલી જાતી, આવી જાય ખુશી ચહેરા પર જ્યારે હવામાં એ એના પંખ ફેલાવતી. જ્યારે નારાજ હોય ત્યારે ના ઉડવાના હજાર બહાના બતાવતી. ના દિલ છે એની પાસે, ના દિમાગથી એ કોઈ ખેલ ખેલે, તો પણ માણસને સચ્ચાઈની રાહ દેખાડતી. ગમે તેટલો ઊંચે ઉડી લો, ગમે તેટલું ઊંચે ઉડી લો, એક દિવસ તો જમીન પર જ છે આવવાનું. જીવનરૂપી આ પતંગ થકી સંદેશ છે સૌ માટે, શીખવે પ્રમાણિકતા ભરી જિંદગી જીવવાનો મકસદ. મારી દ્રષ્ટિએ પતંગ.